મિત્રો, ગઈકાલે સુંદરકાંડના બારમા અધ્યાયમાં આપણે જોઈ ગયા કે રાક્ષસો ભેગા થઈને હનુમાનજીના પૂંછડાને બાળવાની તૈયારી કરી રહ્યા હતા. હનુમાનજીના પૂંછડાને લપેટવામાં એટલું બધું કપડું, ઘી અને તેલ ગયા કે સંપૂર્ણ શ્રી શ્રીલંકામાં કપડાં, ઘી, તેલ બિલકુલ રહ્યા જ નહીં. હનુમાનજીએ એવો ખેલ રચ્યો કે તેમનું પૂંછડું લાંબુ ને લાંબુ થતું ગયું. આ કૌતુક જોવા માટે સૌ નગરવાસીઓ આવ્યા. આવેલા સૌ નગરવાસીઓ હનુમાનજીને પગે પગ વડે લાતો મારતા હતા. વળી હનુમાનજીની ખૂબ હાંસી ઉઠા ઉડાવતા ઠઠ્ઠા મસ્કરી કરી રહ્યા હતા. હવે આજે રજૂ કરીએ અધ્યાય તેરમો. ઢોલ અને નગારા વગાડવામાં આવ્યા. બધા જ નગરજનો તાલીઓ પાડવા લાગ્યા. હનુમાનજીને આખા નગરમાં ફેરવવામાં આવ્યા. પછી હનુમાનજીના પૂંછડામાં આગ લગાડવામાં આવી. અગ્નિને બળતો જોઈને હનુમાનજી અત્યંત નાના રૂપવાળા સૂક્ષ્મ બની ગયા અને નાગપાશ બંધનમાંથી મુક્ત થઈ ગયા. સોનાની લંકાની અટારીઓ પર તેઓ જઈ ચડ્યા. તેમને જોઈ રાક્ષસોની પત્નીઓ અને સ્ત્રીઓ એકદમ ભયભીત બની ગઈ. એ સમયે ભગવાને પ્રેરેલા ઓગણપચાસ વાયુઓ એક સાથે વાવા લાગ્યા. હનુમાનજી અટ્ટહાસ્ય કરી ગરજ્યા અને વધીને આકાશ સુધી મોટું વિશાળ સ્વરૂપ ધારણ કરીને પહોંચી ગયા. આકાશ સુધી પહોંચ્યા પછી હનુમાનજીનો દેહ વિશાળ હતો, પણ છતાં વજનમાં હલકો હતો. હનુમાનજી દોડીને એક મહેલથી બીજા મહેલ ઉપર ચડી જતા હતા. આથી આખું નગર સળગી રહ્યું હતું. નગરના બધા જ લોકો બેહાલ થઈ ગયા. આખા નગરને આગની કરોડો ભયંકર લપટો ઝપટો લાગી ગઈ. ચારે તરફ હે તાત, હે માત, આ અવસરે અમને કોણ બચાવશે એવા પોકારો સંભળાઈ રહ્યા હતા. અમે તો પહેલાં જ કહ્યું હતું કે આ કે આ વાનર નથી, પણ વાનર રૂપ કોઈ દેવતા છે. આ નગર અનાથની પેઠે બળી રહ્યું છે. એ સત્પુરુષોના અપમાનનું જ ફળ છે. હનુમાનજીએ એક ક્ષણમાં આખું નગર સળગાવી દીધું. ફક્ત એક માત્ર વિભીષણનું ઘર હનુમાનજીએ ન બાળ્યું. ભગવાન શંકર પાર્વતીજીને કહે છે, હે પાર્વતી, જેમણે પોતે અગ્નિ બનાવ્યો છે એમના જ દૂત હનુમાનજી છે. તે કારણે હનુમાનજી અગ્નિથી બળ્યા નહીં. તે કારણે જ હનુમાનજીએ સમગ્ર લંકા ઉપર ઉલટ પલટ કરીને સળગાવી નાખવામાં સફળતા મેળવી. ત્યારબાદ હનુમાનજી સમુદ્રમાં કૂદી પડ્યા. પોતાનું પૂંછડું બુઝાવી નાખ્યું. પરિશ્રમનો થાક દૂર કરી હનુમાનજી ફરી પાછા નાનું રૂપ ધારણ કરીને સીતા માતા પાસે પહોંચી ગયા.
અને બે હાથ જોડીને સીતા માતાની સમક્ષ ઊભા રહ્યા અને કહ્યું, હે માતા, જેમ પ્રભુ રઘુનાથજીએ મને આપવા મને આપવા માટે એક વીંટી આપેલી જે મેં આપને આપેલી, એ રીતે આપ પણ કોઈ ઓળખાણરૂપ ચિહ્ન આપો. ત્યારે માતા સીતાએ પોતાનો ચૂડામણી ઉતારીને હનુમાનજીને આપ્યો. હનુમાનજીએ હર્ષપૂર્વક તે ચૂડામણી લઈ લીધો. જાનકીજીએ કહ્યું, હે તાત, પ્રભુ શ્રી રામચંદ્રજીને મારા પ્રણામ જણાવજો અને કહેજો કે હે પ્રભુ, આપ સર્વ પ્રકારે પૂર્ણ કામ છો, આપને કોઈ કામના નથી. દીન દુખીઓ પર દયા કરવી એ આપનો સ્વભાવ અને ગુણ છે અને હું સીતા હાલ દીન છું, તેથી હે નાથ, મારું ભારે સંકટ હરો. હે તાત હનુમાનજી, પ્રભુને ઇન્દ્રપુત્ર જયંતની કથા સંભળાવી જયંત પ્રત્યે તેમના બાણોનો પ્રતાપ યાદ કરાવજો. જો એક મહિના દિવસમાં મારા નાથ પ્રભુ શ્રી રામ ન આવ્યા તો પછી મને તેઓ જીવતી નહીં પામે. હે હનુમાનજી, આપ જ કહો કે હું કયા પ્રકારે પ્રાણ રાખું? હે તાત, હવે તમે પણ જવાનું કહો છો. તમને જોઈને છાતી શીતળ થતી હતી. મારે હવે ફરીથી તે જ દિવસ અને તે જ રાત રહ્યા. અધ્યાય ચૌદમો. હનુમાનજીએ માતા સીતાજીને અનેક પ્રકારે ધીરજ આપી અને માતા સીતાના ચરણ કમળોમાં પોતાનું મસ્તક નમાવી વંદન કરી શ્રી રામ પાસે જવા નીકળ્યા. પણ તે પહેલાં હનુમાનજીએ ખૂબ જ મોટા અવાજ સાથે ભારે ગર્જના કરી. આ ગર્જના સાંભળીને રાક્ષસોની સ્ત્રીઓના ગર્ભ સ્ત્રવી ગયા. સમુદ્ર ઓળંગી હનુમાનજી આ પાર ભારતમાં આવ્યા અને તેમણે વાનરોને હર્ષનાદ સંભળાવ્યો. હનુમાનજીને આવેલા જોઈને સૌ હર્ષિત થયા અને તે સમયે વાનરોએ પોતાનો નવો જન્મ માન્યો. હનુમાનજીનું મુખ પ્રસન્ન હતું અને શરીરમાં તેજ પ્રકાશતું હતું, જેથી વાનરો સમજી ગયા કે હનુમાનજીએ શ્રી રામચંદ્રજીનું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. સર્વ વાનરો હનુમાનજીને મળ્યા અને હનુમાનજીને જોઈ ઘણા જ સુખી થયા. જાણે જળ વિના તરફડતા માછલાને જળ મળ્યું હોય એમ બધા હર્ષિત થઈ નવો નવો ઇતિહાસ એટલે કે વૃત્તાંત પૂછતા અને કહેતા પ્રભુ શ્રી રઘુનાથજી પાસે ચાલ્યા. પછી બધા મધુવનમાં અંદર આવ્યા અને અંગદની સલાહ અને અંગદની સંમતિથી સૌ મધુર ફળો અને મધ ખાવા લાગ્યા. રક્ષકો એટલે કે ચોકીદારો જ્યારે ના પાડવા લાગ્યા ત્યારે મુક્કાઓનો માર મારતા બધા જ રક્ષકો ત્યાંથી ભાગી ગયા. રક્ષકોએ જઈ સુગ્રીવ પાસે પોકાર કર્યો કે યુવરાજ અંગદ મધુવનને ઉજ્જડ કરી રહ્યા છે.
તે સાંભળીને સુગ્રીવ હર્ષિત થઈ ગયા અને સમજી ગયા કે વાનર હનુમાનજી પ્રભુ શ્રી રામનું કાર્ય પૂર્ણ કરીને આવ્યા છે. જો માતા સીતાની ખબર ન મળવી હોત તો શું તેઓ મધુવનના આ ફળ ખાઈ શકત? રાજા સુગ્રીવ મનમાં આવું વિચારી રહ્યા હતા એટલામાં જ સમાજ સહિત વાનરો આવી પહોંચ્યા. આવીને સર્વે સુગ્રીવના ચરણોમાં મસ્તક નમાવ્યા. વાનરરાજ સુગ્રીવ સૌને ઘણા પ્રેમથી મળ્યા અને તેમને સૌને ક્ષેમ ક્ષેમ કુશળ પૂછ્યું. ત્યારે વાનરોએ કહ્યું કે આપના ચરણોના દર્શનથી સર્વ કુશળ છે. શ્રી રામચંદ્રજીની કૃપાથી વિશેષ કાર્ય પૂર્ણ થયું છે, એટલે કે કાર્યમાં સફળતા મળી છે. હે નાથ, હનુમાનજીએ જ આ બધું કાર્ય કર્યું છે અને સર્વ વાનરોના પ્રાણ બચાવ્યા છે. એ સાંભળી સુગ્રીવ ફરીથી હનુમાનજીને મળ્યા અને સર્વ વાનરો સાથે સુગ્રીવ શ્રી રઘુનાથ પાસે ચાલ્યા. જ્યારે શ્રી રામે વાનરોને કાર્ય કરીને આવતા જોયા ત્યારે તેમના મનમાં વિશેષ હર્ષ થયો. પ્રભુ શ્રી રામ અને લક્ષ્મણ બંને ભાઈઓ સ્ફટિકની શિલા પર બેઠા હતા. સર્વ વાનરોએ જઈ તેમનામાં તેમના ચરણોમાં નમન કર્યું. દયા સિંધુ શ્રી રઘુનાથજી સૌને હૃદયથી ભેટ્યા અને ક્ષેમ કુશળ પૂછ્યું. ત્યારે વાનરોએ કહ્યું કે હે નાથ, આપના ચરણ કમળોના દર્શન પ્રાપ્ત થવાથી હવે કુશળ છે. જાંબુવાને કહ્યું કે હે રઘુનાથજી, હે નાથ, જેના પર આપ દયા કરો છો તેનું સદાય કલ્યાણ અને નિરંતર કુશળ જ થાય છે. દેવો, મુનિઓ અને માનવો સૌ પણ તેના પર પ્રસન્ન જ રહે છે. તે જ વિજય રહે છે, તે જ વિજય બને છે અને તે જ ગુણોનો સાગર બને છે. તેનો સુયશ ત્રિલોકમાં પ્રકાશિત થાય છે. મિત્રો, આ સાથે અધ્યાય ચૌદમો અહીંયા પૂરો કરીએ. આવતીકાલે અધ્યાય પંદરમાંથી સુંદરકાંડની કથા આગળ વધારીશું. પણ એ પહેલાં પાંચમા અને છઠ્ઠા દિવસે પૂછેલા પ્રશ્નોના જવાબ આપ સૌને જણાવી દઉં. પાંચમા દિવસનો પ્રશ્ન હતો, આજની સુંદરકાંડ કથામાં રાવણના બે પુત્રોનો ઉલ્લેખ થયો છે, તે પુત્રોના નામ આપો. તો રાવણના બે પુત્રોના નામ હતા અક્ષય કુમાર, કે જેને હનુમાનજીએ વૃક્ષનો ઘા કરીને મારી નાખ્યા હતા, અને બીજો છે મેઘનાદ, જે બ્રહ્માસ્ત્ર ચલાવીને નાગપાસમાં બાંધીને હનુમાનજીને સભામાં લઈ ગયો હતો.
છઠ્ઠા દિવસનો પ્રશ્ન હતો, શ્રી સુંદરકાંડમાં રજૂ કરેલ કથા મુજબ શ્રી રામચંદ્ર ભગવાને કોને કોને માર્યા? ગઈકાલની કથામાં આપણે આ ચાર નામોનો ઉલ્લેખ થયેલો. ભગવાન શ્રી રામચંદ્રજીએ ખર, દૂષણ, ત્રિશિરા અને વાલી એ ચારેને માર્યા હતા. હવે વાત કરીએ આજના વિડીયોમાંથી એક પ્રશ્ન. આજનો પ્રશ્ન છે, માતા સીતાએ હનુમાનજી સાથે રામચંદ્રજીને લંકામાંથી પોતાને લઈ જવા માટે કેટલા સમયની મુદત કહેવડાવી હતી? પ્રશ્ન ફરીથી, માતા સીતાજીએ હનુમાનજી સાથે રામચંદ્રજીને લંકામાંથી પોતાને લઈ જવા માટે કેટલા સમયની મુદત કહેવડાવી હતી? આ પ્રશ્નનો જવાબ કોમેન્ટ બોક્સમાં આપ જરૂરથી લખીને મોકલી શકશો. તો બોલો શ્રી હનુમાનજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય. બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.